ઉત્તરાયણમાં પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓને બચાવવા માટે ભાવનગરના પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત જીવદયા હોસ્પિટલ તથા તેનો સ્ટાફ રાઉન્ડ the clock કાર્યરત રહેશે. હોસ્પિટલે પક્ષીઓના રેસ્ક્યુ માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે, જેના દ્વારા લોકો ઘાયલ પક્ષીઓને સમયસર સારવાર મળી રહે તે માટે કોન્ટેક્ટ કરી શકશે. ભાવનગરના પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત જીવદયા હોસ્પિટલ અગિયાળી દ્વારા પહેલીવાર શહેરમાં મોબાઈલ વાન શરૂ કરાઈ છે, જેમાં પતંગના દોરાથી ઘાયલ થતા પક્ષીઓને તાત્કાલિક સારવાર આપવામાં આવશે. આ મોબાઈલ વાનમાં પક્ષીઓની સારવાર કરનારા ડોક્ટરો અને એમની ટીમ મોજૂદ રહેશે, જે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને ઘાયલ પક્ષીઓના જીવ બચાવશે.
પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત અત્યારે એમ્બ્યુલન્સનું શરૂઆત કરવામાં આવેલ છે, જે ઉત્તરાયણ દરમિયાન 10 તારીખથી લઈ અને 20 તારીખ સુધી કાર્યરત રહેશે. ભાવનગર સિટીમાં જે પણ જગ્યાએ ઘાયલ પક્ષી કે બીજા કોઈ પણ પક્ષીઓ દોરામાં ફસાયેલા અથવા નીચે પડેલ તમને જોવા મળે તો તરત ડિસ્પ્લે થતા નંબર ઉપર તમે જાણ કરી શકો છો અને એક જીવને બચાવવામાં મદદરૂપ પણ થઈ શકો છો. પ્રેરણા ફાઉન્ડેશન ઘણા વર્ષોથી સંચાલિત આ બધા જીવદયાનું કામ કરે છે અને હાલ અત્યારે અગિયાળીમાં એક હોસ્પિટલનું પણ ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તો આપ સૌ મળી અને એક જીવ બચાવવા માટે એક પ્રયત્ન હાથ ધરીએ.